શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં 142 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 143મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. યજ્ઞ કરતી વખતે અગ્નિમાં આહુતિ આપવામાં આવે છે. આહુતિ દેવાવાળી વસ્તુઓના રૂપો પહેલાં અલગ અલગ હોય છે, પરંતુ અગ્નિમાં આહુતિ આપ્યા બાદ તેમના રૂપો અલગ અલગ નથી રહેતા, પરંતુ બધી વસ્તુઓ અગ્નિરૂપ બની જાય છે. આ જ રીતે પરમાત્મા પ્રાપ્તિના માટે જ સાધનોનું યજ્ઞ રૂપે વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં આહુતિ આપવાનું તાત્પર્ય આ જ છે કે આહુતિ દેવાવાળી વસ્તુઓની અલગ સત્તા રહે જ નહીં, સઘળું સ્વાહા થઈ જાય. જ્યાં સુધી તેમની અલગ સત્તા બનેલી રહે છે ત્યાં સુધી વાસ્તવમાં તેમની આહુતિ આપવામાં જ નથી આવી, અર્થાત યજ્ઞનું અનુષ્ઠાન થયું જ નથી. આ જ અધ્યાયના 16મા શ્લોકથી ભગવાન કર્મોના તત્વ, કર્મમાં અકર્મનું વર્ણન કરી રહ્યા છે. કર્મોનું તત્વ છે કર્મો કરતા હોવા છતાં પણ તેમનાથી નહીં બંધાવવું. કર્મોથી ન બંધાવાનું જ એક સાધન છે યજ્ઞ. જેવી રીતે અગ્નિમાં નાખતા બધી વસ્તુઓ સ્વાહા થઈ જાય છે, એવી જ રીતે કેવળ લોકહિતના માટે કરવામાં આવનાર બધા કર્મો સ્વાહા થઈ જાય છે. નિષ્કામ ભાવપૂર્વક કેવળ લોકહિતાર્થે કરવામાં આવેલા સાધારણમાં સાધારણ કર્મો પણ પરમાત્માની પ્રાપ્તિ કરાવવાવાળા બની જાય છે.
પરંતુ સકામ ભાવપૂર્વક કરવામાં આવેલા મોટામાં મોટા કર્મોથી પણ પરમાત્માની પ્રાપ્તિ નથી થતી, કારણ કે ઉત્પત્તિ વિનાશશીલ પદાર્થોની કામના જ બાંધવાવાળી છે. પદાર્થ અને ક્રિયારૂપી સંસાર સાથે પોતાનો સંબંધ માનવાના કારણે મનુષ્ય માત્રમાં પદાર્થો મેળવવાનો અને કર્મો કરવાનો રાગ રહે છે કે મને કંઈક ને કંઈક મળતું રહે અને હું કંઈક ને કંઈક કરતો રહું. આને જ મેળવવાની કામના તથા કરવાનો વેગ કહે છે. મનુષ્યમાં જે પામવાની કામના રહે છે તે વાસ્તવમાં પોતાના અંશી પરમાત્માને જ પામવાની ભૂખ છે, પરંતુ પરમાત્મામાંથી વિમુખ અને સંસારની સન્મુખ થવાના કારણે મનુષ્ય આ ભૂખને સાંસારિક પદાર્થો વડે દૂર કરવા ઈચ્છે છે. સાંસારિક પદાર્થો વિનાશી છે અને જીવ અવિનાશી છે. અવિનાશીની ભૂખ વિનાશી પદાર્થો વડે દૂર થઈ જ કેવી રીતે શકે છે? પરંતુ જ્યાં સુધી સંસારની સન્મુખતા રહે છે ત્યાં સુધી પામવાની કામના ચાલુ રહે છે. જ્યાં સુધી મનુષ્યમાં પામવાની કામના રહે છે ત્યાં સુધી તેનામાં કરવાનો વેગ ચાલુ રહે છે. આ રીતે જ્યાં સુધી પામવાની કામના અને કરવાનો વેગ ચાલુ રહે છે, અર્થાત પદાર્થ અને ક્રિયા સાથેનો સંબંધ ચાલુ હોય છે, ત્યાં સુધી જન્મ મરણ નથી છૂટતા. તેનાથી છૂટવાનો ઉપાય છે કંઈ પણ પામવાની કામના ન રાખીને કેવળ બીજાઓના હિતના માટે કર્મો કરવા. આને જ લોકસંગ્રહ, યજ્ઞાર્થે કર્મ, લોકહિતાર્થે કર્મ વગેરે નામો વડે ઓળખવામાં આવે છે. કેવળ બીજાઓના હિતના માટે કર્મો કરવાથી સંસાર સાથેનો સંબંધ છૂટી જાય છે અને અનાસક્તિ આવી જાય છે.
જો કેવળ ભગવાનના માટે કર્મો કરવામાં આવે તો સંસાર સાથેનો સંબંધ છૂટી જઈને અનાસક્તિ તો આવી જ જાય છે, પણ તેની સાથે એક વધારે વિલક્ષણ વાત એ થાય છે કે ભગવાનનો પ્રેમ પ્રાપ્ત થઈ જાય છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 143મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 144મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.